નમસ્કાર દર્શક મિત્રો, 2015ના નવા વર્ષની શુભેચ્છાઓ સાથે આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. સમગ્ર વિશ્વએ નવા જોમ સાથે આવકાર્યું 2015ને. અમદાવાદ સહિત ગુજરાતમાં પણ 2015ના થયા વધામણા. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટનું વર્ષ 2015-16નું રૂ. 486 કરોડનું બજેટ રજૂ થયું. જામનગરમાં કોંગ્રેસનું યોજાયું ખેડૂત સંમેલન, ભાજપ સરકાર પર કર્યા આકરા પ્રહારો. અમદાવાદની ઈસ્ટીન હોટેલ ખાતે 12 જાન્યુઆરી સુધી ગ્લાસ હાઉસમાં ઝાયકા પંજાબ દા ફૂડ ફેસ્ટિવલનું આયોજન. ગુજરાત સરકારના વર્ષ 2015ના કેલેન્ડરનું લોકાર્પણ કરતા મુખ્યમંત્રી. વર્ષ 2014ના વર્ષને વિદાય અને 2015ના વર્ષને દેશ વિદેશ સહિત ગુજરાતમાં પણ લોકોએ આકાશમાં આતશબાજી કરી ડીજેના તાલે ડાન્સ પાર્ટી યોજી ઉત્સાહ અને ઉમંગભેર આવકાર્યું. વિશ્વમાં સૌથી પહેલા ન્યૂઝીલેન્ડ અને ફિજીમાં નવા વર્ષની ઉજવણી શરૂ કરવામાં આવી, જ્યારે યુએસના બેકર ટાપુ પર સૌથી છેલ્લે નવા વર્ષને આવકારવામાં આવ્યું. ઓસ્ટ્રેલિયામાં 7 ટન ફટાકડા ફોડી નવા વર્ષના વધામણા કરવામાં આવ્યા. જાપાન, ચીન, દુબઈ અને ભારતમાં પણ દિલ્હી, મુંબઈ, ગુજરાત અને અમદાવાદ સહિત અનેક નાના મોટા શહેરોમાં મોડી રાત સુધી અબાલ વૃદ્ધ સૌ રસ્તા પર આવીને પરિવાર સાથે નવા વર્ષને વધાવ્યું હતું.
દેશ વિદેશમાં ઇમારતોને રોશનીથી ઝળહળી ઉઠી હતી, ત્યારે આકાશમાં બરાબર 12ના ટકોરે આતશબાજીથી આકાશ રોશનીથી ઝળહળી ઉઠ્યું હતું. નવા વર્ષને આવકારવા અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલ ખાતે શહેરના મેયર મીનાક્ષી પટેલ સહિત મહિલા કાઉન્સિલરો ગરબામાં ઝૂમી ઉઠ્યા હતા, જ્યારે પૂર્વ મેયર અસિત વોરાએ પોતાના અવાજમાં ગીત ગાઈને લોકોને ડોલાવી દીધા હતા. આ સાથે જ કાંકરિયા કાર્નિવલનું સમાપન થયું હતું. આમ આકાશમાં આતશબાજીનો નજારો પણ યોજવામાં આવ્યો હતો. અમદાવાદમાં સીજે રોડ સહિત એસજી હાઈવે પર પણ લોકો રસ્તા પર નાચી ઉઠ્યા હતા, જ્યારે આતંકવાદી હુમલાની દહેશત તેમજ નવા વર્ષની ઉજવણીમાં દારૂ પીને છાકટા બનેલા લોકોને ઉજવણીમાં ભંગ ન પાડે તે માટે પોલીસે પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. પોલીસે કેટલાક યુવાનોને પીધેલી હાલતમાં ઝડપી પણ પાડ્યા હતા. શાળાઓ, માનસિક રોગની હોસ્પિટલો, ઘરડાઘર સહિત અનેક સોસાયટીઓમાં પણ લોકોએ નવા વર્ષને આવકાર્યું હતું અને 2014ની કડવાશ ભૂલી જઈ નવું વર્ષ સુખમય નીવડે તેવા આશીર્વચનો આપ્યા હતા અને તેવા એસએમએસો પણ શરૂ કરી દીધા હતા. અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસ દ્વારા વર્ષ 2015-16માં શહેરમાં પરિવહન માટે 905 બસો મૂકવામાં આવશે. હાલમાં શહેરમાં પરિવહન માટે 750 બસો મુકાઈ છે. મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટની તમામ બસો ઈ ટિકિટ મશીન મૂકવામાં આવશે. હાલમાં 8 રૂટો પર 51 બસોમાં ઈ ટિકિટ આપવામાં આવે છે. મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ મેનેજર અને ડેપ્યુટી કમિશનર આર્જવ શાહે ટ્રાન્સપોર્ટ કમિટીમાં નાણાકીય વર્ષ 2015-16નું ડ્રાફ્ટ બજેટ રજૂ કરતા જાહેરાત કરી હતી. ટ્રાન્સપોર્ટ કમિટી દ્વારા બજેટમાં સુધારા વધારા કરીને સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ રજૂ કરાશે. બજેટ વર્ષમાં અમદાવાદ મ્યુનિસિપલ ટ્રાન્સપોર્ટ સર્વિસની બસોનું ફ્લીટ 450, O&M બસોનું ફ્લીટ 172 તથા ખાનગી બસ સંચાલકો પાસેથી ભાડે મેળવવામાં આવેલી બસોનું ફ્લીટ 395 મળી કુલ 1017 બસોનું ફ્લીટ રહેવા પામશે, જે પૈકી 905 બસો નિયમિતપણે સંચાલનમાં મૂકવામાં આવશે. અને 2015-16નું અમદાવાદ મ્યુનિસિપલ સર્વિસ બસોનું રેવન્યુ બજેટ રૂપિયા 474.88 કરોડ તથા કેપિટલ બજેટ રૂપિયા 10.95 કરોડ મળીને કુલ 485.83 કરોડનું થાય છે. ગુજરાતમાં જ્યારે ખેડૂતોને કપાસના પોષણક્ષમ ભાવો ન મળવાને મુદ્દે ભારે અસંતોષ છે, ઠેર ઠેર રસ્તા રોકો આંદોલન પણ ચાલે છે, ત્યારે જામનગર શહેરમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી અને ગુજરાતના પ્રભારી ગુરુદાસ કામત, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયા, ગુજરાત વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાની ઉપસ્થિતિમાં યોજાયેલા ખેડૂત સંમેલનમાં વક્તાઓએ કપાસના મુદ્દે મુદ્દા ઉપરાંત લ્યો લેતા જાઓ ના ધોરણે ભાજપને મત દેવા બદલ ખેડૂતોને કેવા દિવસો આવ્યા તેવી વાતને વર્ણવી હતી. આ બાબતે ખેડૂત સંમેલનમાં સૌપ્રથમ જામનગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જીવણભાઈ કુંભરવાડિયા ઉપસ્થિત લોકોનું સ્વાગત કર્યું હતું. ખેડૂતોને કોંગ્રેસ સરકાર હતી ત્યારે શું ફાયદા મળ્યા અને તેના આંકડા સહિત દાખલાઓ પણ આપવામાં આવ્યા હતા. ઓલ ઇન્ડિયા કોંગ્રેસ સમિતિના જનરલ સેક્રેટરી અને ગુજરાતના પ્રભારી એવા ગુરુદાસ કામતે ભૂતકાળમાં યુપીએ સરકારે આવીને રૂપિયા 1,06,000 કરોડનું ખેડૂતોનું દેવું માફ કર્યું હતું. હાલની ભાજપ સરકારે આવીને શું કર્યું તે સૌ કોઈ જોઈ રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અર્જુન મોઢવાડિયાએ ખેડૂત સંમેલનને સંબોધતા જણાવ્યું કે વડાપ્રધાન બોલે છે કે કોંગ્રેસના રાજમાં મટન એક્સપોર્ટ ડ્યુટી લગાડી, સરકારે તેઓના શબ્દોનું ખંડન કર્યું. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ જણાવ્યું કે કોંગ્રેસના રાજમાં ખેડૂતોને થયેલા ફાયદા તેમણે વર્ણવ્યા અને કહ્યું કે જો ન ગમતું હોય તો ભાજપ સરકાર ગુજરાતને લૂંટવા બેઠી અને શાસકોના ગરીબ કલ્યાણ મેળા અને ખેતીને લગતા કાર્યક્રમોને ખેડૂતોએ બહિષ્કાર કરવો જોઈએ અને આ શાસકોની શાન ઠેકાણે લાવવી જોઈએ તેમ તેમણે આવાહન કર્યું હતું. અમદાવાદની ઇસ્ટિન હોટલમાં તેના સિગ્નેચર રેસ્ટોરન્ટ ગ્લાસ હાઉસમાં 12 જાન્યુઆરી 2015 સુધી જાયકા પંજાબ દા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આ 2 સપ્તાહના ફૂડ ફેસ્ટિવલમાં પંજાબી ખાનપાનના શોખીનો માટે, ખાસ કરીને પંજાબી સ્વાદનો આનંદ મેળવવા ઈચ્છતા સ્વાદ પ્રેમીઓને વિવિધ સ્વાદિષ્ટ પંજાબી વાનગીઓ માણવાની તક મળશે. ફૂડ ફેસ્ટિવલ દરમિયાન શેફ સ્વીટી સિંઘ તેમના જાદુ સ્પર્શ દ્વારા અમદાવાદીઓના સ્વાદ શોખીનોને પંજાબી ફૂડ પીરસશે. આ ફેસ્ટિવલ શિયાળાની મોસમમાં પંજાબમાં યોજાતી ખાસ તહેવારો લોહરી અને ગુજરાતના ખાસ તહેવારો મકર સંક્રાંતિ પર્વની ઉજવણી નિમિત્તે યોજાઈ રહ્યો છે. જાયકા પંજાબ દા ફૂડ ફેસ્ટિવલ ખાસ મેન્યુ, વિવિધ ડિશીસ જેમ કે સરસોં દા શાક, મક્કી કી રોટી, કબાબ અને એવી અનેક સ્વાદિષ્ટ વાનગીઓ બનાવવામાં આવશે. ઇસ્ટિન હોટલના જનરલ મેનેજર ગૌરવ તનેજાએ આ કાર્યક્રમને સંબોધતા જણાવ્યું કે ઇસ્ટિન હોટલ અમે જાયકા પંજાબ દા ફેસ્ટિવલ દ્વારા અમારા ગ્રાહકોને શેફ સ્વીટી સિંઘ દ્વારા બનાવેલા પૌષ્ટિક, સ્વાદિષ્ટ અને સ્વાદિષ્ટ વાનગીઓ પીરસવા માંગીએ છીએ. મુખ્યમંત્રી આનંદીબેન પટેલે ગુજરાત સરકારના સને 2015ના વાર્ષિક કેલેન્ડરનું લોકાર્પણ કર્યું. આ પ્રસંગે માહિતી કમિશનર ભાગ્યેશ ઝા અને પ્રિન્ટિંગ સ્ટેશનરી વિભાગના મહાનિર્દેશક VM Rathod, સંયુક્ત માહિતી નિયામક પુલક ત્રિવેદી તથા માહિતી વિભાગના સહકર અધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ એક કેલેન્ડર ગુજરાત સરકારનું નજરાણું બની રહેશે તેમ આનંદીબેન પટેલે જણાવ્યું હતું.
તો દર્શક મિત્રો, ફરીથી નવા વર્ષની શુભેચ્છાઓ સાથે આપ નિહાળી રહ્યા હતા S live news bulletin. નમસ્કાર.